હવે શાળાઓમાં શિક્ષણ રાષ્ટ્રીય ક્રેડિટ ફ્રેમવર્ક હેઠળ ક્રેડિટ સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. Central Board of Secondary Education શૈક્ષણિક સત્ર 2024-25થી ધોરણ છઠ્ઠા, નવમા અને 11મા ધોરણમાં આ સિસ્ટમને પાયલોટ પ્રોજેક્ટ તરીકે લાગુ કરવાની તૈયારી છે. આ સિસ્ટમ હેઠળ જો વિદ્યાર્થીઓ ધોરણ નવમા વર્ષમાં 210 કલાક અભ્યાસ કરે છે, તો તેમને 4054 ક્રેડિટ માર્ક મળશે. તમામ વિષયોમાં પરીક્ષા પાસ કર્યા પછી જ આ ક્રેડિટ આપવામાં આવશે. આ માટે આખા વર્ષ દરમિયાન વર્ગમાં 75% હાજરી ફરજિયાત રહેશે. તો મહત્વનું છે કે સીબીએસઈએ શાળાઓને આ સિસ્ટમ ભાગ બનવા આમંત્રણ આપ્યું છે. આ સંદર્ભમાં બોર્ડ દ્વારા સીબીએસઈ સાથે જોડાયેલા તમામ શાળાના વડાઓને માર્ગદર્શિકા સંબંધિત માહિતી મોકલવામાં આવી છે. તો બોર્ડે નેશનલ ક્રેડિટ ફ્રેમવર્ક માટે માર્ગદર્શિકા તૈયાર કરી છે અને તેને લગતી અનેક વર્કશોપ યોજી છે. હવે બોર્ડે તેની અસરકારકતા ચકાસવા અને તેનું મૂલ્યાંકન કરવા માટે આ માર્ગદર્શિકાનો પ્રાયોગિક અમલીકરણની યોજના બનાવી છે. તો રાષ્ટ્રીય ક્રેડિટ ફ્રેમવર્કનું સફળ પરીક્ષણ સુનિશ્ચિત કરવા સીબીએસઈ જાગૃતિ સત્રો, કાઉન્સેલિંગ કાર્યક્રમોનું આયોજન કરશે. આ સાથે તે પાયલોટ પ્રોગ્રામમાં ભાગ લેનારી શાળાઓને પણ માર્ગદર્શન આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.